ડીસા શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈ એકવાર ફરી પોલીસ ઉપર સવાલો ઉઠ્યા છે. શુક્રવારે રાત્રે ડીસા શહેર દક્ષિણ પોલીસ મથકની હદમાં થયેલી મારામારીએ શહેરમાં કાયદાની સ્થિતિ ઉઘાડી પાડી છે. આ હિંસક અથડામણ રહેણાંક વિસ્તારમાં થઈ છે અને તે સ્થળ પર પહોંચ્યા બાદ પોલીસને મોટી માત્રામાં દારૂનો જથ્થો મળી આવ્યો છે.
પોલીસનું કામ શહેરને સુરક્ષિત રાખવા ઉપરાંત કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવી રાખવાની છે, પરંતુ ડીસા શહેર દક્ષિણ પોલીસ અત્યારે પોતાની પ્રાથમિક કામગીરી કરવાના બદલે લોકોને પરેશાન તો કરી રહી છે, પરંતુ ગુનેગારોને પણ છાવરતી જોવા મળી રહી છે. અત્યારે લગ્નસરાની સિઝન ચાલી રહી છે, ત્યારે લગ્નનો ઉત્સાહ મનાવી રહેલા પરિવારના ત્યાં રાત્રે કાયદો સમજાવવા પહોંચી જતી પોલીસ શહેરમાં અસામાજિક તત્વો પર બિલકુલ અંકુશ નથી લગાવી રહી. રાત્રિ દરમિયાન લગ્ન સ્થળ પર પહોંચીને પોલીસ રીતસરની દાદાગીરી કરીને સીધા સાદા લોકોને દબડાવી રહી છે, પરંતુ તેની સામે અસામાજિક તત્વોમાં પોલીસનો કોઈ જ ભય ના હોય તેમ શહેરમાં બેફામ અસામાજિક પ્રવૃત્તિઓ આચરી રહ્યા છે અને આવા તત્વો સામે પોલીસ મૌન સેવી રહી છે, જે ડીસા શહેર દક્ષિણ પોલીસ માટે તો શરમજનક છે જ. શુક્રવારે રાત્રે પણ આવું જ કંઈક બન્યું હતું. શહેરના વેલુનગર વિસ્તારમાં આવેલા સપના પાર્લર પર સિગરેટ પીવા માટે ગયેલા એક શખ્સને સપના પાર્લરના સંચાલક સાથે બોલાચાલી થતા આ તકરાર હિંસક અથડામણમાં ફેરવાઈ ગઈ હતી અને બંને જૂથોના લોકોને ઈજાઓ પહોંચી હતી. આ બનાવને પગલે ઘટના સ્થળ પર લોકોના ટોળે ટોળા એકત્રિત થઈ ગયા હતા અને પોલીસને જાણ કરતા પોલીસ પણ પહોંચી હતી. પોલીસ સપના પાર્લર પર પહોંચી ત્યારે સપના પાર્લરમાંથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. હવે દારૂનો જથ્થો પોલીસની જાણ બહાર અહીં વેચાણ થતો હોય તેવું શક્ય હોઈ શકે ખરું? પોલીસે લગભગ 16,000નો મુદ્દામાલ કબજે કરી પાર્લરના માલિક જીતેન્દ્ર મોદી સામે ધોરણસરનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનામાં સામસામે મારામારી થઈ હોવાનું પણ જાણવા મળી રહ્યું છે, પરંતુ પોલીસ દ્વારા આ બાબતે કોઈ જ ફરિયાદ લેવામાં આવી નથી.
સાંઈ હાઉસમાં જે આ સપના પાર્લર બાજુમાં સોસાયટી છે અને આ લગભગ 5 વર્ષથી 6 વર્ષથી વધારે દારૂ વેચાય છે. અમે પોલીસમાં ડીએસપી પ્રવીણભાઈને, ધારાસભ્યને પણ રજૂઆતો કરેલી, કોર્પોરેટરોને પણ રજૂઆતો કરી. કોર્પોરેટરો પણ અમારા પોલીસ સ્ટેશનમાં ગયેલા, કોર્પોરેટરો ગયેલા પોલીસ સ્ટેશનમાં અને કીધું કે અમે ફરિયાદ આલી, હવે દારૂ નહીં વેચાય. પોલીસ આવે છે અને જાય છે, આવે છે, કોઈ થતું નથી. પ્રવીણભાઈ ધારાસભ્યને રજૂઆત કરી, અમે કીધું તમે જનતા રેડ કરજો અને જે થયું હું બેઠો છું કે તો એટલે આજે અમે જનતા રેડ કરી છે અને આ ખુલ્લેઆમ દારૂ દેખાય છે અને પોલીસ હવે કહેવાય 5 વર્ષથી આ તો હેડતું હતું પણ કોઈ થતું નતું. જેટલા હપ્તા જાય આઈજી સુધી, ડીએસપી સુધી એ જ ખબર નહીં પડતી. આજે ખુલ્લેઆમ આ રીતે ભાજપના રાજમાં ન થવું જોઈએ, પણ આ ખુલ્લેઆમ સોસાયટીમાં વચ્ચો જ ખુલ્લેઆમ દારૂ વેચાય, સપના પાર્લર વર્ષોથી વેચાય છે અને અહીંયા અમે ત્રાહિમામ થઈ ગયા છે. એટલે અમે તો હાથ જોડી વિનંતી કરીએ છીએ કે બધાને પોલીસ સ્ટેશન જે આઈજી બાઈજી ધારાસભ્યો અને આ બંધ કરાવે, કેમ કે આ રાજસ્થાન નથી, ગુજરાત છે અને આ ગુજરાતમાં દારૂ બંધ થાય તો અમે જીવી શકો. જય માતા.
આજે હું મારી વાઈફ જોડે અહીંયાથી નીકળ્યો હતો અને આ જેકી નામનો શખ્સ અહીંયા આગળ દારૂનું વિતરણ કરે છે ખુલ્લેઆમ. મેં એ પોતે પીધેલો હતો અને મેં એમને કહ્યું, મેં કહ્યું ભાઈ તું ગાળો મત બોલ, અહીંયા બેન દીકરીઓ દરેક એરિયા વાઇઝ ફરે છે, અમે તારું સન્માન રાખીએ છીએ, બરોબર? કહેવાનો મતલબ તું અહીંયા વિતરણ કરશે, અમે તને કોઈ નડતા નથી. છતાં બી એણે મને અશબ્દ બોલ્યા અને જેમ તેમ ગાળો બોલી અને મને મા બેન સુધી ગાળો બોલી. મને કે તારાથી જે થાય એ કરી નાખ, હું અહીંયા દારૂ વેચીશ, તારે જ્યાં સુધી પહોંચવું હોય ત્યાં સુધી પહોંચી લે. મને આવું કહેવામાં આવ્યું. મને કે હું અહીંયા દારૂ વિતરણ કરીશ, કરીશ ને કરીશ, તારે જ્યાં સુધી પહોંચવું હોય ત્યાં પહોંચી લે. હું અહીંયા આગળ હપ્તા આપું છું અને કાયદેસરના હપ્તા દ્વારા હું અહીંયા વિતરણ કરવાનો છું, તારે જે કરવું એ કરી નાખ. એના પછી હું અહીંયાથી, મને અહીંયાથી ધક્કો માર્યો, બરોબર? અને હું મારી વાઈફ જોડે હતો અને હું ઘરે ગયો. ઘરે ગયા પછી મેં મારા મિત્રોને, મારા સમાજ સંબંધીને બોલાયા અને અહીંયાથી એરિયા વાઇઝ લોકોને ભેગા કર્યા અને ભેગા કરી અને મેં જાહેરના અંદર જનતા રેડ કરી અને એની દુકાનના અંદરથી રેડ કરી અને દારૂનો જથ્થો જપ્ત કરેલો છે. અને અત્યારે હાલની તારીખના અંદર અહીંયાથી આ ગોડાઉનના અંદર જો પોલીસ દ્વારા ખોલવામાં આવે તો દારૂનો જથ્થો મોટા પાયે મળી આવે એવું મને લાગી રહ્યું છે.
મહત્વની વાત તો એ છે કે રાત્રિ દરમિયાન બહારથી આવતા સજ્જન લોકોને પરેશાન કરવા ઉપરાંત લગ્ન પ્રસંગમાં પહોંચી રીતસરની દાદાગીરી કરીને લોકોને દબડાવતી પોલીસ શહેરમાં સર્જાઈ રહેલી આવી હિંસક અથડામણ અને દારૂના ખુલ્લે આમ ચાલી રહેલા અડ્ડા બંધ કરવામાં કેમ નિષ્ફળ સાબિત થઈ રહી છે?